નમસ્કાર મિત્રો, T20 વિશ્વકપ 2026માં રમનાર ભારતીય ખેલાડીઓ અને તેમના રાજ્યો ચાલો જાણીએ. 1, સૂર્યકુમાર યાદવ, કેપ્ટન, મહારાષ્ટ્ર. 2, અભિષેક શર્મા, પંજાબ. 3, શિવમ દુબે, મહારાષ્ટ્ર. 4, રિંકુ સિંહ, ઉત્તર પ્રદેશ. 5, સંજુ સેમસન, કેરળ. 6, જસપ્રીત બુમરાહ, ગુજરાત. 7, અક્ષર પટેલ, ગુજરાત. 8, વરુણ ચક્રવર્તી, તમિલનાડુ. 9, અર્શદીપ સિંહ, પંજાબ. 10, વોશિંગ્ટન સુંદર, તમિલનાડુ. 11, કુલદીપ યાદવ, ઉત્તર પ્રદેશ. 12, હાર્દિક પંડ્યા, ગુજરાત. 13, તિલક વર્મા, આંધ્રપ્રદેશ. 14, ઈશાન કિશન, ઝારખંડ. 15, હર્ષિત રાણા, દિલ્હી. તમને શું લાગે છે, આ ટીમ ભારતને વર્લ્ડ કપ જીતાડશે? Please comment.